dabhoi તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં બસ સેવાનો અભાવ હોય, જેને કારણે વિદ્યાર્થીઓને શાળામાં આવવા જવા માટે તકલીફો પડી રહી છે. ત્યારે કઈ રીતે ભણશે ગુજરાત તે જ હાલ સમજાતું નથી. એક તરફ ગુજરાત સરકાર બાળકોને અભ્યાસ કરાવવાની વાતો કરી રહી છે, તો બીજી તરફ એસટી બસ સુવિધા પૂરતા પ્રમાણમાં ન હોવાથી અવરજવર કરતા વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સમયસર બસ આવતી નથી, જેને કારણે શાળામાં આવવામાં મોડું થાય છે, જેને કારણે અભ્યાસ પણ બગડે છે. ત્યારે dabhoi તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં એસટી બસ સેવાના અભાવે વિદ્યાર્થીઓની અભ્યાસ યાત્રા બાદગ્રસ્ત બની રહી છે. રોજ શાળાએ પહોંચવા માટે વિદ્યાર્થીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મુસાફરોને ખાનગી વાહનોમાં ડબલ ખર્ચે મુસાફરી કરવાની ફરજ પડે છે. વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી રહી છે.
dabhoi તાલુકાના અંતરિયાળ ગામોમાં બસ આવી શકતી નથી, જેના કારણે અમને લોકોને સ્કૂલમાં આવવાનું બહુ અઘરું પડે છે. અમુક ગામ એવા છે જ્યાં કંઈ રિક્ષાથી માંડીને કશું જ કોઈ આવડ જવડ નથી હોતું, જેથી અમને લોકોને એમ આવવાનું પણ અઘરું પડે છે સ્કૂલમાં. પછી કંઈ સાધન બસ બી આવે તો આવે, બાકી નહીં આવે તો અમે લોકો સ્કૂલમાં રજા પાડીએ તો સ્કૂલમાં ટીચર લોકો પણ બોલે છે કે તમે લોકો કેમ નથી આવતા. તો અમે અરજી આપી આપીને પણ ડેપોમાં થાકી ગયા કે અમને બસ મૂકો, અમને બસ મૂકો, પણ એ લોકો કંઈ કરવા જ રાજી નથી. અને ત્યાં જઈએ ને તો ગેરવ્યવહાર કરે છે, ગાળો બોલે છે, એવું બધું કરે છે. ડેપોમાં જે લોકો કામ કરે છે ને એવું કરે છે અમારી સાથે. ને અમે લોકો ઘણીવાર અરજી આપી પણ કંઈ કરતી જ નથી સરકાર. એટલે અમને સરકારને એ જ વિનંતી છે કે વહેલી તકે બસ ચાલુ કરો.
dabhoi તાલુકાના અંતરિયાળ ગામોમાંથી અમે ઘણા વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવીએ છીએ દયારામ સ્કૂલમાં, અને અમારી ત્યાં બસો આવતી નથી. કોઈક વાર આવે તો બધી ફૂલ આવે છે અને કોઈક વાર લટકીને આવવું પડે છે અમારે. તો સરકારને વિનંતી છે અમારી કે બસો જલ્દીથી મુકાવે. અને અમારે જ્યારે તકલીફ પડે છે, વરસાદ એવું વાતાવરણ હોય ત્યારે બહુ જ અહીંયા કીચડ બીચડ હોય છે, તો થોડું સ્વચ્છતા બી જાળવવાની સરકારને નમ્ર વિનંતી. અને બસો મુકાવવા માટે અરજી આપી આપી અમે, પણ હજુ સુધી કંઈ રિસ્પોન્સ નથી આવ્યો. તો સરકારને વિનંતી કે અમારે ચાલતું આવવું પડે છે અને છોકરાઓને આટલું બધું 2-3 કિલોમીટર ચાલવું ના પડે અને અભ્યાસ કરવામાં સરળતા રહે, તો બસો મુકાવવા માટે નમ્ર વિનંતી.